પર્યુષણમાં સ્વાદિષ્ટ પણ સાત્વિક, પર્યુષણના નિયમો પ્રમાણે કાજુ વગર અને ક્રીમ વગરનું બનાવેલું વ્હાઇટ ગ્રેવી પનીરનું શાક, એ પણ ઘરના પનીરથી બનાવેલું, એકદમ જૈન સ્ટાઇલમાં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસિપીની નોટિફિકેશન તરત મળી જશે. 4થી 5 લોકો માટે પનીરનું આ શાક બનાવવા માટે થોડી મગફળી લઈ લઈશું, થોડા તલ લઈ લઈશું અને હવે આમાં નાખી દઈશું સૂકું ટોપરું. 1 કપ ભરીને દૂધ નાખી દઈશું. જો તમે સૂકું ટોપરું ના વાપરતા હો તો અહીંયા સ્કીપ કરી દેવું. આ ત્રણેય વસ્તુઓને યા તો તમે 3 કલાક માટે પલાળીને રાખી દો અને જો સમય ના હોય તો પછી 2થી 3 ઉભરા લાવી દો ગરમ દૂધમાં, એટલે તરત આ પલળીને તૈયાર થઈ જશે. આ પનીર મેં ઘરે બનાવેલું વાપર્યું છે. આવું મલાઈદાર પનીર તમારે ઘરે બનાવવું હોય, એ પણ કોઈપણ જાતના લીંબુ, વિનેગર કે લીંબુ સત વગર, પર્યુષણના નિયમો પ્રમાણે, તો મેં મારી ચેનલ ઉપર આની રેસિપી અપલોડ કરેલી છે. તમે મને કમેન્ટ બોક્સમાં જણાવો તો હું એની લિંક તમારી જોડે શેર કરી દઈશ. હવે આ પનીરને મેરિનેટ કરવા માટે થોડું મીઠું, થોડું મરી પાવડર નાખી દઈશું. પાપા ચમચી જ નાખવાનો છે. થોડો ગરમ મસાલો 5 ચમચી જેટલો નાખી દઈશું અને 5 ચમચી ચાટ મસાલો નાખી દઈશું. હવે આમાં 5 ચમચી ઘી કે તેલ નાખી અને સારી રીતે મિક્સ કરી દઈશું અને આને અડધા કલાક માટે યા તો ફ્રીઝમાં તમે સેટ થવા માટે મૂકી દો, અથવા ફ્રીઝ તમે ના વાપરતા હો પર્યુષણમાં તો તમે બહાર પણ રાખી શકો છો. અડધો કલાક આને આ રીતે મસાલામાં સેટ થવા માટે મૂકી દઈશું. હવે જે સિંગદાણા, તલ બધું પલાળીને રાખ્યું હતું એને એક મિક્સરમાં લઈ લઈશું અને એકદમ ક્રશ કરી અને સ્મૂથ પેસ્ટ જેવું બનાવી લઈશું. મિક્સરમાં પીસવામાં જો જરૂર પડે તો પાણી અથવા તો દૂધ એડ કરવું. એમાં પણ જો દૂધ એડ કરશો તો તમારી જે શાક બનશે પનીરનું એકદમ જ ક્રીમી ટેસ્ટ આવશે એનો. હવે કઢાઈમાં 2 મોટી ચમચી ભરીને ઘી ગરમ મૂકીશું અને 2 મોટી ચમચી ભરી અને તેલ નાખી દઈશું. હવે આમાં નાખીશું વરિયાળીનો થોડો પાવડર. 5 ચમચી જેટલો વરિયાળીનો જે પાવડર આવે છે એ નાખવાનો છે અને 5 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર નાખવો. વરિયાળી અને ઇલાયચીનો પાવડર ના હોય તો જ્યારે તમે સિંગદાણા પલાળો એમાં તમારે વરિયાળી અને ઇલાયચી પલાળી દેવી. હવે જે ગ્રેવી તૈયાર કરી હતી એ આમાં નાખી દઈશું અને 1 કપ દૂધ નાખીશું. આમાં જ વ્યવસ્થિત બાઉલને સાફ કરીને ગ્રેવીને થોડી થીક કરવા માટે 1 મોટી ચમચી ભરી અને ચોખાનો અથવા તો ઘઉંનો લોટ નાખી દેવો. મીઠું સ્વાદ પ્રમાણે નાખી દઈશું અને થોડી દળેલી ખાંડ નાખી દઈશું. હવે આમાં કાળી મરીનો પાવડર નાખીશું, થોડો ગરમ મસાલો નાખી દઈશું. અહીંયા તમારે જે મીઠું છે એ સ્વાદ પ્રમાણે નાખવું, કેમ કે આપણે પનીરમાં પણ પહેલાં મીઠું નાખેલું હતું. હવે આમાં જે વ્હાઇટ ચીલી પાવડર આવે છે, એટલે કે સફેદ મરચું, એ થોડું નાખી દેવું. જો સફેદ મરચું ના હોય તો કાળા મરીનો પાવડર જે નાખ્યો છે એ થોડો વધારે નાખી દેવો. આ વખતે ગેસને થોડો ધીમો રાખવો, એટલે આપણે જે ચોખાનો કે ઘઉંનો લોટ ઉમેરીએ છીએ એની આમાં ગાંઠો ના પડે. હવે ઢાંકી અને 5 મિનિટ માટે સીનવા દઈશું. 5 મિનિટ પછી ગ્રેવીને ચેક કરીશું. જો આમાંથી થોડું ઘણું તેલ પણ છૂટવા લાગ્યું છે અને થોડી ગ્રેવી જાડી પડી ગઈ છે. હવે આમાં છેલ્લે 1 મોટી ચમચી ભરી અને મલાઈ અને થોડું દહીં નાખી દઈશું. દહીં અહીંયા તમારે એકદમ ફિક્કું લેવાનું છે, નહીંતર જો દહીં ખાટું હશે તો શાકનો ટેસ્ટ બગડી જશે. હવે એક મોટી ચમચી ભરીને કસૂરી મેથી નાખી દઈશું અને પનીર નાખી દઈશું. જો કસૂરી મેથી ના વાપરતા હો તો તમારે સ્કીપ કરી દેવી. અને સારી રીતે મિક્સ કરી અને ફક્ત 2થી 3 મિનિટ માટે ઢાંકી અને સીનવા દઈશું. 2થી 3 મિનિટ ધીમા તાપે પકવી અને પછી ચેક કરીશું. જો, એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવું આપણું પનીરનું શાક તૈયાર છે. બસ ખાલી તમારે અહીંયા એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણે પનીર છે એ ઘરે બનાવેલું એકદમ ફ્રેશ અને મલાઈદાર વાપર્યું છે, એટલે પનીર શાકમાં નાખી દો એના પછી ખાલી શાકને તમારે 2થી 3 મિનિટ માટે જ ગરમ કરવું. વધારે ગરમ કરશો તો પનીર નીચે ચોંટી જશે અને ઓગળી જશે. તમે પર્યુષણમાં પનીરની કઈ વાનગી બનાવો છો એ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તમે પણ જરૂર બનાવજો અને મને કમેન્ટમાં કહેજો તમને કેવું લાગ્યું આ પનીરનું શાક. જો રેસિપી અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી અને જૈન મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવી જૈન રેસિપી સાથે. જય જિનેન્દ્ર.